રાતે યમરાજ મારા સપનામાં આયા અને એને કીધું કે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ એ દાડો હું તારો જીવ લઈ જાયો. પછી મેં શું કર્યું ખબર છે? મેં મારા ફોનમાં તારીખ જ બદલી નાખી, તારીખ એક એક બે હજાર વીસ કરી નાખી. એટલે હવે કદાચ યમરાજ મને લેવા આવશે ને તો એ અળીએ તળી જાય એમ.
તો આવી ગયા સૌથી મોટા ખુશીના સમાચાર અને સારા સમાચાર sb Hindustani ટીમ દ્વારા. હા મિત્રો, હરિભાની જે ચા છે એ ચા હવે આપણને ફક્ત ને ફક્ત વીસ રૂપિયાની અંદર મળવાની છે. એકદમ સો એ સો ટકા તમે સાચું સાંભળ્યું, બ્રાન્ડ ક્વોલિટીની વસ્તુ ઓરિજિનલ હરિભાની ચા sb Hindustani ટીમના એક્ટરે કહ્યું છે કે તમને વીસ રૂપિયાની અંદર આ ચા મળવાની છે. તો એવું તો શું છે મિત્રો આ ચાની અંદર કે ફક્ત વીસ રૂપિયાની અંદર મળશે અને કેમ છે આ ચા આટલી સસ્તી, શું છે આ હકીકત? ચલો આ વિડીયોની અંદર જાણી લઈએ. તે પહેલાં વિડીયોને લાઇક અને કોમેન્ટની અંદર તમારું નામ જણાવતા જજો. હવે મિત્રો વાત કરીએ કે sb Hindustani ટીમ દ્વારા વીસ રૂપિયામાં ચા આપવામાં આવે છે, એનો મતલબ ક્વોલિટી એ જ છે, વસ્તુ એ જ છે, બ્રાન્ડ વસ્તુ છે, પરંતુ મિત્રો ફક્ત ને ફક્ત કિલોગ્રામની અંદર ફરક પાડવામાં આવ્યો છે. વીસ રૂપિયાની ચા છે એ મિત્રો તમને પચાસ ગ્રામ મળશે. હા મિત્રો, પચાસ ગ્રામનું આ પેકેટ આવશે જે તમને ફક્ત ને ફક્ત વીસ રૂપિયાની અંદર મળવાનું છે. સોએ સો ટકા સારી ક્વોલિટીવાળું, સારી ગેરંટી અને બ્રાન્ડ વસ્તુ. તો મિત્રો હાલમાં તમે વિચારતા હશો કે ભાઈ હમણાં અમારાથી મોટી વસ્તુ એટલે કે હરિભાની જે કિલોવાળું પેકેટ છે એ નથી ખરીદી શકતા. તો મિત્રો આ તમારા માટે સૌથી સારો મોકો છે, કારણ કે મિત્રો વીસ રૂપિયાની અંદર પચાસ ગ્રામ હરિભા નામની ચા મળી રહી છે. તો હું તો કહું છું કે હમણાં જ હરિભા નામની ચા ખરીદો અને તમે પણ તમારા ઘરની અંદર તેનો ટેસ્ટ કરો અને વિડીયો બનાવો કે તમને આ ટેસ્ટ કેવો લાગ્યો. શું મિત્રો તમે હરિભા નામની ચા ખરીદી છે કે નથી ખરીદી, કોમેન્ટની અંદર જણાવજો. ઘણા ચાહક મિત્રોએ ચા ખરીદી છે અને બીજા લોકોને પણ કહ્યું છે. હવે મિત્રો તમે ખરીદી કે નથી ખરીદી કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. હરિભા નામની ચા આપણે જો જેટલી વધુ ખરીદશું તેટલો આપણને ફાયદો થવાનો છે. ફાયદો એ રીતે થશે કે sb Hindustani ટીમ એક નવું વૃદ્ધાશ્રમ બનાવી રહી છે, એ વાતનો આપણને બધાને ખ્યાલ છે. હવે મિત્રો એ જે આપણે એસબી હિન્દુસ્તાનીનું આ નવું પ્રોડક્ટ ખરીદશું તો તેની અંદરથી જે ફાયદો થાય છે, તેમને જે વધારાનું બેનિફિટ થાય છે એ મિત્રો sb Hindustani ટીમ હરિભા ચામની પ્રોડક્ટની અંદરથી લઈ અને વૃદ્ધાશ્રમની અંદર વાપરવાના છે. તો મિત્રો આપણે પણ બને તેટલી મહેનત કરવાની છે અને બને તેટલી આ ચાને વધુમાં વધુ વેચાતી કરવાની છે, તેથી આપણા વૃદ્ધાશ્રમનું કામ જલ્દી બને અને સૌ પ્રથમ બને. તો મિત્રો ખાસ કરીને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી લેજો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, કારણ કે ગુજરાતના ન્યૂઝ જોવા હોય તો જ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી નીચે હાઈપ બટન દબાવી દેજો. મળશું એક જોરદાર ધમાકા ન્યૂઝ સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.